નમસ્તે. ભારત એક સાંસ્કૃતિક અને આધ્યાત્મિક વારસો ધરાવે છે અને એ વારસા પ્રમાણે ડોક્ટરને આ સમાજ ઈશ્વરની ખૂબ નજીક અથવા દેવદૂત માને છે. વાયરોક હોસ્પિટલને મધ્ય ગુજરાતની સૌથી વધારે ઓર્થોપેડિક સર્જરી કરતી હોસ્પિટલ બનાવી અને જે વિશ્વાસ આપે અમારા પર મૂક્યો છે, એ આ ભારતની આધ્યાત્મિકતા ફરી જીવંત થઈ હોય એવું લાગે છે. એટલે હૃદયપૂર્વક સર્વોનો, બધાનો જ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ચારધામ યાત્રા હોય કે પછી વિશ્વ ભ્રમણ કરવું હોય કે પછી વ્યાજના વ્યાજ બાળક જોડે રમવું હોય, આ દરેક વડીલનું સ્વપ્ન છે. અને વાયરોક દ્વારા આપેલી રોબોટિક નેચરલ ની રિપ્લેસમેન્ટ દ્વારા ની રિપ્લેસમેન્ટ કરાઈ અને આ સેકન્ડ ઇનિંગ, દૂસરા બચપનની યાત્રામાં વાયરોક હોસ્પિટલને આપે સહભાગી બનાવી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
કોરોના પછીના કાળમાં જ્યારે જીવન નોર્મલ થવા માંડ્યું, એ પછી ઘણા બધા યુવાનોને હિપના એવીએનની સમસ્યા થવા લાગી. એવા સમયે એ બધા યુવાનોએ રિયલ હિપ ઇન્ટેલિજન્ટ ટેકનોલોજી પર જે વિશ્વાસ દાખવ્યો છે, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આપણા પરિવારનો આધાર એટલે કે આપણા પિતા, જેમ આપણા શરીરનો આધાર એટલે કે આપણી કરોડરજ્જુ એટલે કે સ્પાઇન. જ્યારે જ્યારે આપણા આ આધારમાં એટલે કે સ્પાઇનમાં તકલીફ પડી અને એના નિવારણ માટે તમે વાયરોક પરિવારમાં સામેલ થયા, એના માટે તમારો ખૂબ ખૂબ આભાર.
ફૂટબોલ હોય કે બેડમિન્ટન, ઈજા તો સહેજ છે, પણ રમત પ્રેમ જીવંત રહેવો જોઈએ. આ તકલીફોની વચ્ચે પણ તમે તમારા પેશન માટે લડ્યા અને આર્થ્રોસ્કોપી અને સ્પોર્ટ્સ ઇન્જરી સેન્ટરના યોગ્ય માર્ગદર્શન હેઠળ તમે આ ખેલ જાળવી રાખ્યો, એ બદલ તમારો આભાર.
તમારા દરેક નિર્ણયમાં આપણે એક જ ટીમ તરીકે કામ કર્યું છે, જ્યાં સહકાર અને સમજૂતી બે તરફી હતી. એ જ અમારી સાચી જીત છે. આ જીત બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
ઓપરેશન પછી પહેલું પગલું ચાલવું હોય કે ઘરે ટાંકા કાઢવાનું હોય, દરેક પડકારમાં તમે અમારું માર્ગદર્શન સ્વીકાર્યું અને દરેક દિવસ સાચી સાથ સંગત ટેકનોલોજી પર વિશ્વાસ કર્યો. એ વિશ્વાસ માટે દિલથી આભાર.
તમે તમારા મુશ્કેલ સમયમાં ડોક્ટર્સ, સ્ટાફ અને આખી વાયરોક ટીમ પર અતૂટ વિશ્વાસ રાખ્યો, તે સાથ અને સહકાર બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
આભાર, આપના પગને લગતી પીડાઓમાંથી મુક્ત થઈને ફરી આત્મવિશ્વાસથી પગલાં ભરવામાં અમને સાથીદાર બનાવવા બદલ.
જ્યારે બાળક ચાલી ન શકે ત્યારે માતા પિતાના સપના પણ થંભી જાય છે. એવા નાજુક સમયે આપના બાળકના ભવિષ્ય માટે પીડિયાટ્રિક ઓર્થોપેડિક પર વિશ્વાસ મૂકીને અમને પસંદ કરવા બદલ દિલથી આભાર.
અમે ફિઝિશિયન્સ તમારા આરોગ્યના ડિટેક્ટિવ બનીને તમારા સ્વાસ્થ્યને શ્રેષ્ઠ આકારમાં રાખવા માટે જુદી જુદી કડીઓને શોધીને જોડીએ છે અને તે બદલ અમને અનેક બીજા રહસ્યોને ઉકેલવાનો લ્હાવો મળે છે. હું તમારો દિલથી આભાર માનું છું કે તમે તમારા સ્વાસ્થ્યની જવાબદારી મને સોંપી છે. તમારો વિશ્વાસ એ જ મારી સૌથી મોટી કમાણી છે.
હું હંમેશા સાચી અને શ્રેષ્ઠ સારવાર આપવાનું અને તમારો ભરોસો જાળવી રાખવાનું આજે વચન આપું છું.
ડૉક્ટર સિવાય પણ આપના આરોગ્ય પર સાથે રહેતી અમારી ફિઝિયોથેરાપી ટીમ, હોસ્પિટલ હોય કે ઘેર, જે પણ સેવા આપી પહેલું પગલું ભરી શકાય તેવા વિશ્વાસ માટે તમે અમને પસંદ કર્યા, એના માટે અમે ખૂબ આભારી છીએ.
આ એકદમ ફાસ્ટ લાઈફ, કોલાહલના યુગમાં પ્રામાણિકતાથી પ્રેક્ટિસ કરવી એ ખૂબ અઘરી છે. વાયરોકમાં અમે માનીએ છીએ કે દર્દી ભગવાન, આ VIROC Hospital એ મંદિર, અમે બધા જ વાયરોકના કર્મચારી એ પૂજારી અને જે અર્થોપાર્જન થાય છે એ ઈશ્વર પ્રસાદ છે. આ જમાનામાં આ રીતે પ્રેક્ટિસ કરવી એ જો આપનો VIROC Hospital પર દ્રઢ વિશ્વાસ ન હોય તો શક્ય નથી. એટલે VIROC Hospital પર દ્રઢ વિશ્વાસ મૂકવા બદલ VIROC પરિવાર તરફથી આ Doctor's Day નિમિત્તે હું આપ સબનો ખૂબ ખૂબ આભારી છું, ઋણી છું. અસ્તુ.